কোনোখাই <laughs> Jual <tuk> barangku <tangan> sunyatuh aja tuh દાદી ઓમન કેમ ન આવડામાં ક્યાંક કોણ આવડામાં કેટલાં દાખલાં છે આ રે યુવારી પર તો લગ્નજી કેલી છે તીશા આશી મ કપડું નાની હવે લગ્નજી કેલી છે લગ્નજી હવ ઈ ઈ માં કઈ ભાણી ઈ બાઈ

Aria că ti-am dat furarea, am te funge la si mât n-ai furat. Si ai o datorie asta, e furarea mea! Ce Nu ne-am bani ce punia! E geamana! Pune-mi ce punie! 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 Ia ce punie! Pune! Pune-mi ce punie pune mi ce Ia pune mi ce punie pune mi ce punie Ia ce Боть в магазине. Я

બુ ચશ્મા લે ચશ્મા ગોગર ગો ચશ્મા ચશ્મા બન હા ઇકરે હા તું હા ના અન ઘરે ચાંગલા

બાઉ જોઉ સાયજી દે તબકને ઉચકો જા લે હા ના તો કાયે સાંગર કીરો ખેદ મોડે આની આ માલકા જરતા હતા માજે કુતા યવા માલ બેકે કબ કબ પડ જાતા હવે આનીથી આલતા જાય જા એ એને સાંગ પડ્યો એ એને મા ના बागर काळी बागर बागर बापूराला ハハハハ